હા, આમ જોવો તમે વ્યૂ.
આયા આયા આપણી ઉપર જો.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. ઘણા દિવસ પછી બ્લોગમાં ઠેઠ મળ્યા છે. છેલ્લો બ્લોગ ગણપતિ બાપ્પા વાળો હતો, ગણેશ ચોથનો. તે પછી તબિયત થોડીક ખરાબ હતી મારી, એટલે એવું હતું. અને બાકી કાલે વરસાદ પણ બહુ ખતરનાક વરસાદ આવ્યો હતો. એનો વિડીયો મારી આગળ હે નહીં, નતર તો હું તમને દેખાડત. અમારે તો બરફના કડાઈ પડ્યા હતા. તમારે કેવું હતું જરાક કહીજો કમેન્ટ કરી. અને આજે છે 7 મે, એટલે કે ભૂમિકાબેનનું અને ડિમ્પલબેનનું રિઝલ્ટ છે આજે. ભૂમિને નવમા ધોરણનું છે અને ડિમ્પુબેનને કેજીનું, એટલે HKજીનું. કેવું ભૂમિ, ધક ધક થાય છે કે નથી થતું?
પપ્પાને કયો ને પછી હું વાહે પડી જાય.
કઈ નથી થતું? આમાં ડિમ્પુબેન ને થઈ ગયા. ડિમ્પુ આમ રહેતા, આમાં ડિમ્પુબેન તો જા એકદમ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, જાણે તેનો જ નંબર આવવાનો હોય એવી રીતે. તો સારું હાલો, હવે એ બે રિઝલ્ટ લેવા જઈએ અને અમે મામાના ઘરે રહી થોડીક વાર, પછી આવશે.
તો નંબર આવવાનો જ છે.
તો જો મિત્રો, અત્યારે હે ને અમારા મામાના ઘરે હતા. રિઝલ્ટ ભૂમિકાબેનનું એનું આવી ગયું રિઝલ્ટ હે ને, હું નીચે જઈને કહીશ તમને. અત્યારે તમે વાત લે
મારો પેલો નંબર આવ્યો, તારો સાતમો નંબર.
ને મારો પેલો પાછળ.
વાત
કહી જ દીધું બધાએ રિઝલ્ટ હવે નવું. હાલ બોલી જા,
આને કેટલા ટકા આવ્યા છે કમેન્ટ કરી દેજો.
મારે 90.88.
એ આના નો કહેતા, આને કઈ તમે કમેન્ટ કરી.
મારે 99 80.
કઈ દી
99.80.
આ 99 પોઈન્ટ
99.80
એને 81 81 પોઈન્ટ.
ના,
નથી બોલાય એવું કહી દે દસું. બોલાય એવું નથી રિઝલ્ટ.
મારો પેલો નંબર.
99 પોઈન્ટ.
વાતાવરણ જોવો તમે ખાલી એક વખત વાતાવરણ આમ જો,
ટાઈટ લાગે એવું છે.
છે પણ પાછળ છે.
એમ લાગે કે હમણાં વરસાદ તૂટી પડશે એવો.
આ જો, આ જો દીદી,
આમ જોવો તમે, કાળા કાળા વાદળા થયા.
હમણાં વરસાદ તૂટી પડે ને કયું.
દીદી, આ દીદી,
હા હા, હાલ તને એક રીલ બનાવી દઉં.
આ બનાઈ દે, બનાઈ દે.
હા, કેવો મસ્ત પવન આવે છે.
કઈ બનાવી છે?
આમ ડીપુ હે ને, હું અહીંયા હોય ને વરસાદ આવતો ડીપુ ઉડી જશે સીધા આમ.
ના, ઉપર તારી પાંટી આને આવો.
હા ભાઈ હા, અહીંથી અમારા ઘરે દેખાય,
એ
વાતો કરે ઈ જ વાળા.
એ દેખાય એમ. શું શું શું?
આયો ઊભી રહો તો ઉડી જાવ.
ના ન ઉડી જાઓ,
બાબા બાવળિયામાં ઘા
દે તો જા.
ઉડે તો જ આ, નતર બાવળી એમ ગાય એમ હોય.
મોરો મોરો.
ઉડે તો જા, નતર બાવળિયામાં ઘા.
તો ડીપુ ઉડું તો બાવળમાં પડી જઈશ.
હા હા
હા, જોર્યું બાવળ.
દે તો જા, નકર બાવળે એમ મોરો મોરો.
આમ કે આમ ઓલી કોનો પવન
ભાઈ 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 સોબ આમ જોત ખરા કેવું હે,
હું ઉડી જાઉં એટલે પવન
ગજબ હો.
એ મને ઉડવું હે, પ્લીઝ હજુ થોડો ફાસ્ટ.
દેખો અમાર પાવા.
કેવી ફિલિંગ આવે દસ?
હા, મસ્ત.
કેવી ફિલિંગ આવે? મજા આવે ને?
તું જો,
તો હે જાળે મેં ઊભો હતો ને ઉડી જાય તો.
હા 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 હા.
હાલ હાલ પકડી રાખ.
સાહેબ આમ જોવો તમે વ્યૂ,
આયા આયા આપણી ઉપર જો. આપણે ઊભા વિડિયો ઉતારીને અરે કે મારો વિડિયો લ્યો.
કાળું કાળું
છત્રી પડી.
કાળું કાળું ભમર હે બધું.
ના, ઓલી કર ધોરું હે, ઓલી કર ધોરું.
એમ લાગે કે થોડીક જ વારમાં હે ને વરસાદ ટપકી પડશે. ઓ હોય ઓ હોય, તારો ફોન તો જો.
બેહી જા દર્શન.
પકડો બોલી તને બોલા મેં
ગયું ગયું બધી.
કાગળ જેટલી પાતળી નથી તો ઉડી જાય.
ઉડી જશે.
હે,
બોલે કહું કઈ કાગળ જેટલી પાતળી નથી તો ઉડી જાય.
હાસી વાત છે.
કાગળ હા ઓલો હોય આમ જીરીક ફોન આવે તો ઉડી જાય.
ઉડી ગયો, ઉડી ગયો.
ઓહો, હે અને વાટ જો ઓય.
પપ્પા ઉડી જતો.
અહીંયા બધે ઉભા રહી જાવ. હાલો.
હું અહીંયા ઉપર
એ સોરી સોરી મારી
તાર પાપા કે ફરિયા બેઠી હે.
ચડી જતો.
ઇધર પાપા કા મગરમચ્છ બેઠા હે, મમ્મી કા મગરમચ્છ, સોરી સાચું કીધું ને, મમ્મી કા મગરમચ્છ.
બાબા કે ફરિયા.
હાલો હાલો હાલો, અમે વ્યૂ એન્જોય કરી થોડીક વાર.
વાદળ વાદળ જો.
આમ જો, હાલે પોઝ આપી દે.
એ ઉડી ગયો ભાઈ.
હા, હું તો આપણે થંબનેલ બનાવી એકદમ અટ્રેક્ટિવ. હાલા કે દો પોઝ દઈ દે હારો બીવો. અસલ આવી ગયો પોઝ. ઓ એ એની નદી દેખાય. ત્રીજા માળે હી એટલે કે બીજા માળે?
ત્રીજા માળે,
અચ્છા, સોરી, ભૂલાઈ ગયું. એમ ના, પેલો માળ તો નીચે કહેવાય અને બીજો માળ કહેવાય ગાંડા.
બીજો માળ જાવ કે અને ત્રીજો માળ
હજારની ઉપર હોય ને એની ઉપર ચડીને તો એને ત્રીજો માળ કહેવાય.
અહીંયા દેખાય.
તો આ કેટલા માળ કહેવાય?
ત્રીજો માળ કે એને કહેવાય ને અહીંયા
તો પડી જાય શું?
આ દેખાય.
The next day.
તો જો મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારે વાગવામાં થયા 10:30 અને જસ્ટ હજી આપણે બ્લોગ કન્ટિન્યુ કર્યો, કારણ કે કાલે છેલ્લો બ્લોગ મેં કન્ટિન્યુ કર્યો હતો મારા કાકાની આવ્યા ને ત્યારે, અને અત્યારે બીજો દિવસ થઈ ગયો છે. અને બસ જો મારા કાકાની આવ્યા હતા, આમ થાય એમનેમ જ બેઠ આંટો મારવા આવ્યા હતા. અને બાકી અમારા નીમુબેનનું રિઝલ્ટ તો તમને બધાને ખબર પડી જ ગઈ છે, તો એ કહી દઉં કે અમારા નીમુબેનને આવ્યા 99.80, હા 99.80% આવ્યા છે ને, પહેલો નંબર આવ્યો છે એના ક્લાસમાં. અને બાકી અમારા ભૂમિકાબેનના ટકા તો 90.88% આવ્યા છે. એનો નંબર હવે નથી કહેવો તમને, જવા દ્યો નંબર.
નંબર.
તો એવી રીતે જ હતું. અને કાલે પછી છે ને હાઈ મેં બ્લોગ કન્ટિન્યુ કર્યો નતો, કારણ કે અમારા ઘરે છે ને લાઇટ ટકતી જ નહોતી. આમ 5-10 મિનિટ થઈ ને લાઇટ વહી જાય. આ કાલ આખી રાત લાઇટ નથી રહી અમારા ઘરે. અને એમાં પછી બપોર પછી મને ટાઈટ ને એવું લાગતું હતું, થોડી તબિયત ખરાબ હતી. અને એની પહેલાના બ્લોગ એટલે જ નહોતા આવતા, એવું જ કારણ કંઈક હતું.
અને અત્યારે ડીમ્પુબેન ટીવી ચાલુ કરે છે. તો હમણાં જો રસોઈ બનાવી છે થોડીક જ વારમાં. રસોઈમાં આપણે બનાવવાનું છે ને આજે બહુ સ્પેશિયલ વસ્તુ બનાવવાની, જેમ કે ઊંધિયું અને ચાપડી બનાવવાની. ઘણા ટાઈમથી ખાધી નથી તો બનાવવાની ઈચ્છા થાય છે, તો એ બનાવશે. જો કે હું ખાલી બધું તૈયાર જ કરીશ, કારણ કે મને બનાવતા આવડતું નથી, મારા મમ્મી બનાવશે એટલે હું બધું રેડી કરી દઉં. તો સારું, હાલો થોડીક વારમાં. તો જો મિત્રો અત્યારે થઈ ગયો મસ્ત મજાનું 1:30 વાગી ગયા છે, ભૂખ લાગી ગઈ છે હરખાઈને અમને બધાને. અને બની ગયું આપણે તાવન ચાપડી, જે મેં કીધું હતું. આ હે આપણી ચાપડી અને આ હે શાક, ચાપડી શાક, સોરી તાવા ચાપડી નહીં. આ મસ્ત મજાનું આપણું શાક છે, ઊંધિયું, ચાપડી છે, પાપડ, મરચાં, ડુંગળી અને આમાં રોટલી. ડીમ્પુબેન હાટું રોટલી કરવી પડે અને એને ચાપડી ના ભાવે, ઓછી ભાવે, એટલે એવું બધું જમવાનું છે. તો સારું હાલો મસ્ત મજાનું જમવાનું છે તો જમી લઈ. મેં તો સવારમાં નાસ્તો નથી કર્યો હજી, કારણ કે હું મોડી ઉઠી હતી, 9 વાગે ઉઠી, 9 વાગે ઉઠીને કોઈ નાસ્તો કરતો હશે, એટલે પછી મેં નાસ્તો નથી કર્યો, એટલે ભૂખ લાગી છે મને હવે અત્યારે. તો જમી લઈ, હાલો પછી મળીએ. તો જો મિત્રો અત્યારે વાગવામાં થયા હાથ અને આપણે થઈ ગયા મસ્ત મજાના નાઈ ધોઈને રેડી. અને બસ જો અંકિતાબેન શું કરે? સંગુ
માથું
માથું હરવે અને ટીવી જોવે. અને અમારે એક છોકરી અમારા ઘરમાં ફોન સિવાય કઈ ધંધો જ ના હોય. આને શું કરસ? ફોન જોવે. કેટલા વાગ્યાનો ફોન જોવેસ?
હજી લીધો જ છે.
આ માણા જેવી કઈક થા, ઉઠી ત્યારુની ફોન સિવાય કઈ તારી આગળ હે જ નહીં. ઉઠી ત્યારુનો ફોન લીધો હે તે.
કોઈથી ત્યારે નહીં.
કેટલા વાગે ઉઠી ખબર? 4:30 5 વાગે. હાલો 5 વાગ્યાની ગણી તો 2 કલાકથી એની આગળ ફોન હે. ખાધું ફોન જોતા જોતા, નાસ્તો ફોન જોતા જોતા, અને બાથરૂમ ગઈ ને તો તેટલી વાર ફોન મૂક્યો ને પછી પાછો ફોન લઈ લીધો. થોડીક વાર ગેમ રમે, થોડીક વાર વિડીયો જોવે, થોડીક વાર પાછી ગેમ રમવા માંડે, થોડીક વાર આ બધી અણી કાઢે કે મારી યાર ગેમ રમવાનું, લૂડો રમવાનું, એવું બધું. તો બસ જો હવે આપણે હવે રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડશી. ખીચડી ઓલરેડી મૂકી દે, બપોરનું ઓવરલોડ થઈ ગયું છે, કારણ કે બપોરે જમવાનું તમે બધાએ જોયું, મસ્ત મજાનું બધું જમવાનું હતું. તો બસ હવે થોડીક વારમાં પછી મળીએ, હવે આપણે થોડીક વારમાં મળું. તો જો મિત્રો અત્યારે હે ને અમારે સોરી અત્યારે વાગોમાં થયા છે 9:30 અને લાઇટ વહી ગઈ છે, કેરુની વહી ગઈ, 8 વાગ્યાની લાઇટ વહી ગઈ છે, હજી આવી નથી. અમે જમી લીધું ને વરસાદ અત્યારે જો ચાલુ થઈ ગયો છે હરખાઈને, આમ જો ધબધબાટી આવે છે. ઠામડા બામડા ધોવાના જે બાકી છે ને લાઇટ તો કેરુની વહી જ ગઈ છે. પછી આ તો થોડીક બત્તી નો એવું જુગાડ કરીને લાઇટ કરી. આમ જો નેવા ઓલા થવા માંડ્યા, હજી વરસાદ ચાલુ જ થયો. આમ જો વરસાદ હરખાઈને ધબધબાટી આવે છે. વીજળી કેરુની થતી હતી ઓલી પર. હવે એ વિડીયો લીધો છે, તમે જોઈ લેજો જરી. કેવી ફિલિંગ આવે છે બોલ?
બીક લાગે.
દીદી ત્યાં સંજુ લઈ લે.
બીક લાગે છે. વિડીયો લઈ લીધો. આમ જો આજે વરસાદ તો જે ચાલુ જ થયો હે, લાઈટ તો કેરું ની વહી ગઈ છે. બાકી જો બધાયનો કાર્યક્રમ હાલે હે હવહોના. અંકિતા બેન શું કરો છો? લાઈટ 7:30 નહીં 7:45 વાગ્યાની અંકિતા છાઈ સામને રાખી કે છાઈસ ફેરતી હતી ને લાઈટ વહી ગઈ. હવે માખણ ઉતારે ટેટકા. આટલી બધી વાટ જોઈને ઉતારી લીધું ને ફાઇનલી. હે કેમ વાટ જોતી હતી લાઈટ આવે પછી ઉતારું?
હા. હા, લાઈટ આવતી હતી.
તો જે હે ને ફેરવાની હતી જરીક, પછી કે કાચું જેવું હે જ માખણ એ ઉતારી લે એટલે બધો હકેલો થાય કેમ.
હમ.
સારું હાલો હવે કામ ધંધો થોડાક કરી અને બસ કઈ નહીં, હવે બ્લોગને અહીંયા એન્ડ આપી દઉં. તો કઈ નહીં, આજનો ને 2 દિવસનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો. તો બસ કઈ નહીં, આજનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો અને અહીંયા જ એન્ડ આપી દઈ. I hope so તમને આજનો બ્લોગ ગમે છે. જો ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગ સાથે, ત્યારે બધાને bye bye, tata, see you, subscribe.